ચૈતર વસાવાને હવે જેલમાંથી નહીં છોડે તો આદિવાસી સમાજ લડશે ભાજપ સરકાર સામે. જી હા મિત્રો, એકદમ વાત સાચી છે, કારણ કે તેર ઓગસ્ટના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. આવા સમાચાર આદિવાસી સમાજને મળતા આદિવાસી સમાજ અને બીજા ઘણા બધા લોકોએ સ્વાગત કરવા માટે તૈયારી કરી દીધી હતી અને તેઓ એકદમ રેડી હતા કે ચૈતર વસાવા બહાર આવે અને આપણે તેનું સ્વાગત કરીએ. પરંતુ ભાજપ સરકારે ફરીથી એકવાર આ જેલનો વનવાસ ચૈતર વસાવા માટે વધાર્યો છે. જી હા મિત્રો, હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવાનું થોડું અઘરું બની ગયું છે અને ખબર નહીં કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવી શકે છે એની કોઈ ગેરંટી નથી, કારણ કે વારંવાર ભાજપ સરકાર ચૈતર વસાવાના જામીન રદ કરી રહ્યું છે અને ચૈતર વસાવાને છોડવાની હાલમાં કોઈ પણ આશા છે જ નહીં. જી હા મિત્રો, કારણ કે ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે એ વાતનો બધાને ખબર છે અને હવે આદિવાસી સમાજ એમ કરી રહ્યો છે કે ભાઈ, ચૈતર વસાવાને છોડો, નહીંતર અમે લડવા આવીશું. અને જો મિત્રો, આદિવાસી સમાજ લડવા આવ્યો તો માહોલ કંઈ અલગ જ હશે, કારણ કે જે દિવસે આદિવાસી સમાજનો દિવસ હતો તે દિવસે મિત્રો, તમે ફક્ત ને ફક્ત વીડિયો ક્લિપ જોઈ છે કે તેની અંદર વ્યક્તિઓ કેટલા હતા. આ તો ફક્ત ને ફક્ત આદિવાસી સમાજ હતો. મિત્રો, હાલની અંદર બીજો સમાજ પણ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, કારણ કે ભોળા માટે તો કોઈ પણ લોકો કરે છે સપોર્ટ. અને મિત્રો, આજ દિવસ સુધી એવો કોઈ વ્યક્તિ નથી કોમેન્ટની અંદર અથવા તો ગુજરાતની અંદર કે ચૈતર વસાવાને સપોર્ટ ના કરતો હોય. બધા જ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. તો તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટની અંદર બતાવી દો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you for this video watching.